સુરતમાં ત્રણ દિવસ જેમ્સ એન્ડ જ્વેલરી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gems and Jewellery Manufacturing Association દ્વારા રામ મંદિરની થીમ પર બનાવવામાં આવેલ હાર આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. પ્રથમ નજરે જોતા જ મન મોહી લે તેવા આ બેહૂબ રામ મંદિરની પ્રતિકૃતિ પર તૈયાર થયેલા આ હારમાં પચાસ હજારથી વધુ ડાયમંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં બે કિલો ચાંદી સાથે સોનાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ હારની સાથે સાથે રામ, લક્ષ્મણ અને સીતા પણ ચાંદીથી બનાવવામાં આવ્યા છે. રામ મંદિરથી પ્રેરિત થઈ બનાવવામાં આવેલ હાર અને ત્રણેય મૂર્તિઓને એસોસિએશન દ્વારા રામ મંદિરને ભેટ આપવાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે.
આ મંદિર પાંચ હજાર અમેરિકન ડાયમંડ્સમાં બનેલું છે અને વજન બે કિલો ચાંદી છે એનું. આ મંદિર બનાવવા માટે એક જોઈએ તો અમારા માટે એક ચેલેન્જ હતું કે આ મંદિરની આબેહૂબ ડિઝાઇન ક્યાંથી લાવવી. તો ઇન્ટરનેટના મદદથી અમને ધીમે ધીમે મળતી ગઈ, થોડું એની પર રિસર્ચ કરવું પડ્યું, ત્યારે અમને ફાઇનલી એક રામ મંદિરનો લેઆઉટ મળ્યો. ત્યાર પછી અમે ફાઇનલ કે એની ઉપર કામ ચાલુ કર્યું. એ કામ ચાલુ કર્યા પછી અમને મેક્સ સોરી અંદાજિત અમને ત્રીસથી બત્રીસ દિવસ લાગ્યા છે અને એની પાસે ચાલીસ જેટલા જ્વેલ આર્ટિસ્ટની મહેનત છે. એ ચાલીસ દિવસની મહેનત પૂરી થયા બાદ અમને આ સફળતા મળેલી છે.